એ બોટમાં જા બધો એક નજારો જોઈએ, કેબીનું, એના રસોડા જો ચેક કરીને આપી દઈએ કમ્પ્લીટ, તમારે સંતોષકારક બધી. આ છે અંદરનો નજારો, પણ હું જો આ સ્ટેરિંગ જો.
આવે તો એ દીકરા વકન બધું હોય જાય મારો ભાઈ.
હમ આ ખર્ચો આવી જાય.
બાકી
તો આ બાજુમાં હે એ પાઘડી વાળા હે બધા. તો રામ રામ સીતારામ, જય માતાજી. તો હું જો આ પૂગી હાવ દરિયાને ન કે શેડે, બરાબર. અને ઓલું કાલે નહોતું આપણે લાઈવ કર્યું ને ભૂંડડાનું લાઇટું, એ ભૂંડડાનું લાઇટું લેવા આવ્યું. કોઈ ન પૂગે ના પૂગ્યો, જો કોઈ ન પૂગે ના પૂગ્યો, હાવ દરિયામાં શેડે હાવ બોટુનો ડેપો હે ને ત્યાં પૂગ્યો, બરાબર. તો આપણી દુકાન જ્યાં સામે જ છે, આગળ હું દુકાનમાં જા અને પછી બતાવવા, કારણ કે લાઇટું જબુકિયા કરવા જ પડે અને લેવી પડે એવું તો આજે આવવું પડ્યું. ને આ બોટું જુઓ તમે કેમ બાકી આ બધી બોટું હે, ધજાવું તો જો, ધજાવું કેટલી હોય હે, નજારો જો ભલે મસ્ત મસ્ત, કઈ ન ઘટે. નજીક જ્યાં થોડોક આમાં ફેર ચડે, આ એક બીજી હલતી હોય ને જ્યાં એનું નાંગરવાનું આવે, આ જો બોટ નાંગરવાનું આવે એકદમ કેટલું બોટું હોય જો, આથી બરફ ભરાય, હા બરફ ભરાય. જો આ બધા ખલાસ્યું બોટું લે લે ને બિચારા જીવને જોખમી જાય. જો આ બધા આ ડીઝલ ભરાય ત્યાંથી, જો આ ડીઝલ જ ચાલુ હોય કેમ, બરાબર. હા તો આ બોટ હે, પાણી પીર્યું જો, પાણી જાય કેટલા બધા હે જો તો. આ ધજાવું તો જો નજર પડે ના સુધી હો, જો આમ કંઈક જાય ને જો જો કેટલી બધી હે બોટું હે, કઈ ઘટે નહીં હો. જો આ બોટું હે બધું, અને મને તો જોવે ને પાસે હોય તો કાંઠે હોય તો ફેર ચડે, એકા બીજું અહીં અહીં જાય ને અહીં હલે ને એટલે ફેર ચડે. જો કેટલું બધી બોટું હે, આ જોરદાર જોરદાર. કેમ આનો નજારો તો કંઈક અલગ જ છે હો ભાઈ. ધજાવું તો જો કેટલું બધું એકદમ ધજાવું ને બધું. ઓ જે આવો નજારો હે બોટનો, ધજાવું તો જો જે જે દેવને માનતા રામાપીર, ખોડિયારાય, હનુમાન દાદા, એકદમ બધી ધજાઓ બહુ મસ્ત મસ્ત હે. અને આ એ હોય ને આલો આપણે ન કે કે ત્યાર્યું હે આમ બધી, તો આ બધા જો નવી ધજાઓ ચડાવી દીધી ને એ જો આ બધા બરફ ભરે ભરે ડીઝલું ભરે અને નીકળવાનું કરે, બરાબર, માસીમારી કરવા એકદમ બધા જો સજાવે ને નીકળે કા. જો આમાં બરફ ભરાઈ, જો કેવી મસ્ત, બહુ જોરદાર, બહુ જોરદાર હે. ને હું તો કાંઠે ઊભો ઊભો બધો નજારો જોવા. જો હલે તો જો આપણે થાય કે આપણે હલીએ. જો કેવું હે સેન, જો આનો નજારો કંઈક અલગ જ છે હો ભાઈ. આ આવીએ એટલે એટલે કે આનો નજારો કંઈક અલગ જ છે. જો આ બધી બોટું જ છે, એટલે જો અહીં જાય, જો અહીં જાય, બધું જાય, બધું જાય. જો ઓહો ભગવાન, ધન્યવાદ છે ભાઈ આની હો, ધન્યવાદ છે ભાઈ. હિલોરા લઈએ આપણી ફાર પડે. જો તા ખરી, જો જો કાં ગઈ, જો જો હા હા, યા નાંગરી હે વાંથી આ બાંધ્યું હોય બધું. આ ભાઈ જીવના જોખમી બધું કરવું પડે. બહુ મસ્ત રજાઓ હનુમાન બાપા, રામદેવ પીરની બધી લગાવી દીધી જોરદાર. તો હાલો મારે લાઇટો લેવાની હોય તો હું જાના. હા હા, તો જો આપણે પૂગી આપણે ગાત્રાળ. હા, તો જો આ ભાઈ પાસે આપણે આ લીધી, એટલે કાલે આપણે નતા ફિટ કરતા લાઈવમાં તમે જોતા હતા આ ભૂંડડા સારું લાઇટું. તો આ લાઇટું છે બધી એકદમ, જો કેટલીક આઈટમની મળે અહીંયા. જો ચેક કરીને આપી દઈએ કમ્પ્લીટ, તમારે સંતોષકારક બધી લાઇટું. તો જે ભાઈ ખેડૂને આપણા ખેડૂ મિત્રોને લેવી હોય તો જો સામે બોટું છે ને દુકાન છે, જો બોર્ડ તમે આ વાસે લેજો, નકર સ્ક્રીનશોટ પાડી લેજો. ગાત્રાળ, બરાબર. તો જેણે આ બત્તી લેવાની હોય ભૂંડડાની તો એ આવજો, અને એકદમ વ્યાજબી ભાવે હો ભાઈ, ક્યાંય નહીં મળે પોરબંદર તો હું ક્યાંય, તો ત્યાં આવી જાય. હું તો જો આ પૂગી આ બીજે બીજું વરસ છે ભાઈ નીકળ લેવા આવવા, બરાબર ને ભાઈ? હા, તો જો આ દુકાનવાળા ભાઈ શેરો જોહો લીજો, બરાબર. તો અશુક મુલાકાત લીજો. આ છે અંદરનો નજારો, પણ હું જવાય ને તો ટાણે પીડ્યા જો એમાં ગીત આમાં હલવાઈ જઈએ જઈએ તો કઈ. હું યાદ છે ને બોટ ઉપર સડકો, આ ભાઈ આવ્યો ને તો મણી બીક લાગતી હતી.
ને કાં કે મણી બીક લાગતી હતી, ભાઈ હથવારો આવ્યો ને તે સડે ગયો ને થોડુંક જોવે લઈએ. આજ પહેલી વાર જ આવ્યો બોટમાં. જા કેબિન હાલ તો જોવાઈ ગયું ને જાજી ઘડી. જા અંદરની કેબિન, આ સ્ટેરિંગ જો, વાહ વાહ, પહેલી વાર જોયો ભાઈ બોટ. હે હા હા, હું આજ બોટ ઉપર ચડે ગયો આમાં આજ કાંક જાય આમાં. જો આ રસોડું, જો આ રસોડું, બોલો કેવું સુલો નો ઓલો સાદો સુલો હોય, તેલ ને જો. વાહ, આ ભરાઈ ગઈ છે કઈ. તો આ તૈયારીઓ કરે છે અટાણે મચ્છી મારવા જવાની. આ કેબિન હે ને, ભાઈ આવ્યો હમણાં બતાડવા જા દુકાનવાળા ભાઈને મેં કીધું કે આજ મારે જવું બોટમાં. ત્યાં ભાઈ આવ્યો હથવારો, એ બોટમાં જા બધો આજ નજારો જોઈએ, કેબિનું, એના રસોડા. હે તો હે ના લપટીએ નહીં. ઓહો, આ તો કંઈક અલગ જ છે બધું. આમાં કંઈક અલગ જ નજારો હોય, દરિયાના વસિયા આવે ગો ભાઈ. એટલે વાહ સુધી આપણે જવું હે? ઓ બાપરે, આમાં ના ન પાડે તો સારું કહેવાય, નકર તો કામ. હે જો જણે આ વાહ, આમાં ના ન પાડે એ સારું કહેવાય. અમે તો આ ધડ ખાઈ કા. વાહ, ન લે ન લે. જો આથી બધું નહીં કરે. ઓ બાપ રે બાપ, જો આ જાય, જો આ બોટ જાય, આ બોટ ચાલુ થઈ ગઈ જવામાં. જો ક્યાં જાય, હાવ તૈયારીઓ કરે નો. જો આ તૈયારીઓ બધાય બોટ વાળા ઓલા તા ફેર સડે હો ગધનો. હે
લાઈન સર આવે છે બુટું ખેડૂત
ખેડૂત છો ભાઈ?
તમારે પછા બહુ હા નીકળી હમણાં જ મોટું કર્યું, હવે નહીં નીકળે એટલે ઊભું રહ્યું.
હે હા હા. જો આ બોટું બધી છે ને મચ્છીમારી કરવા જો જાય બધી.
સમાચારમાં દેવું,
હે
સમાચારમાં દેવું તો ખાલી છે ને.
ચેનલ છે મારે.
તો ખારવારમાં આવજો, આપણે ગણેશ બનાવ્યો છે એક નંબર.
વાહ, હે મેં જોયો. હા
કેમ હું બોલ ખબર, પેલા કાર્તિક બેઠો.
હમ જો આ બધી લાઈનસર જો પડી જાય, એ બધી જો લાઈનસર પડી જાય, આ બધી દરિયામાં જાય છે મચ્છીમારી કરવા. ને આગળ આપણે ઉપર ચડીને જોયું, પછી હવે જે કાંઠે આવે દરિયાને અને પછી આ નજારો જોઈએ. જો લાઈન પડી જાય.
હું તમને માહિતી દઈ દઉં આમાં.
હા હા હમ હમ
આ બોટું આ બોટું પંદર દીએ એક વાર આવે, પણ આટલો માલ લઈ આવે કે બોટુમાં આપણે દરિયો ખેરે તો આપણે બોટું શું છે કે બોટુમાં આપણે જો આવે તો એ દીકરા વગર બધું હોઈ જાય મારો ભાઈ.
હમ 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 આ ખર્ચો આવી જાય,
બાકી જો દીકરા દે બાકી બધું આ બધું આપણું હોઈ જાય.
વયું જાય.
દે તો દીકરા દે ને ના દે તો બધું હોઈ જાય.
હા જો, હા બધું એવું.
આપણા મોતનો સામનો કરવો પડે, આમાં મોતનો સામનો કરવો.
હમ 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 કરવો પડે.
આવીએ તો જ આવીએ, બાકી અહીંયા રોકાઈ જઈએ. ઈ દરિયો ખેડૂત છે.
તો જો આજ ફેરે ફેરે આવ્યા અને પુલ ઉપર બરાબર પી ગયો તો તા ગણપતિ બાપા આવી ગયા. જો જાણે કેમ બાકી ગણપતિની આઈટમ એકદમ જોરદાર આઈટમ આવે ગઈ ગણપતિની. અને આપણે પુલ ઉપર તે આવતા જ છે બરાબર ગણપતિ. જો કેમ બાકી ડિઝાઇન બહુ જોરદાર ગણપતિ આવે ગા. તે મેં કીધું કે આ થોડોક ગણપતિ બાપાનું થોડુંક સેન લેતા જઈએ બરાબર. તો હમણાં ગણેશ ભગવાનનું ઓલું આવે છે, મેં ગણપતિને કેટલી કેટલી ડિઝાઇન ને આવે બરાબર, એ કેટલી કેટલી ડિઝાઇન ને આવે પાઘડીવાળા, ઘણી બધી ડિઝાઇન. લાઈનસર ગણપતિ જ બાપા પડ્યા. તો આ બાજુમાં હે એ પાઘડીવાળા હે બધા એકદમ મસ્ત. જો કેવા એકદમ જોરદાર આવે ગો પાઘડીવાળા બધા ગણપતિ, એકદમ મસ્ત મસ્ત શણગારેલા એકદમ આવે.
આ કેવા ગણપતિ બધાય પાઘડી વાળા. ગણપતિમાં ઘટે નહીં. એટલે આજ પોરબંદર આવ્યો તો આવજો.